Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારના સાડા નવ થઈ ગયા છે. Mummy good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
આજ કેમ રોટલી બનાવો છો? હા, સાદી રોટલી.
જે રોટલી બનાવવાની સાદી.
અને ઓલામાં હું ઘી એવું હતું મોટી બવણીમાં પાછળ દેશમાંથી.
હા, દેશનું ઘી. આપણે ઘીની વાત કરી હતી ને, ઘી આ બવણી મોઢે ઘી ખાવું જોઈએ તો જ તમે સ્વસ્થ રહી શકો.
હા, પાછી ઈ જૂની ઓલી છે બવણી.
જૂની બરણી જો
આપણે બવણી મોટી ખાવી, ચીઝ ને પનીર ને લબાલબ ઘી ખાવી, આ ખવાય પ્યોર.
ઘી ખાય.
આપણે આ લોઢી કોની લઈ આવ્યા તમે?
રોટલી આપણે જ લે મરી લીધી.
નવી લીધી?
હા, એ જો હે ને, હવે હવે બધું નવું નવું લાવવું જોઈએ.
હા, આવી કાંઈ હતી નહીં.
નવી બહુ આવશે.
પણ મૂકશું ક્યાં? બધું લઈને તો આવશું, જગ્યા નથી ને એટલી બધી.
બહાર જગ્યા છે નીચે ખાલી કરાઈ નાખ.
હવે તો એવું થઈ ગયું છે, સામાન આવે ને સામાન હાસવા એક રૂમ સ્પેશિયલ રાખવી પડે છે.
સારું ચાલો, તો આજે છે અનંત ચૌદશ. આપણને ખબર છે કે આજે ગણપતિ વિદાય લેવાના છે, ગણપતિનું વિસર્જન છે.
હા,
તો એવું કહેવાય છે કે તાપીમાં કાલે પાણી બહુ આવ્યું ને, કૃત્રિમ તળાવ હતું ને, એ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. એટલે આખું આપણું સરકારી તંત્ર છે ને દોડવા માંડ્યું છે, પાણી ફૂલ આવ્યું છે ઉપર. એટલે હવે શું કરવું ને એ વિચારે છે.
બસ. પણ સાંજે કેટલો વરસાદ આવ્યો,
બહુ વરસાદ આવ્યો, ધડધડાટ.
પાણી ભરાઈ ગયા હતા બધે.
હા, ઓલામાં ખબર ન પડે, દવાખાનામાં કઈ ખબર ન પડે અંદર શું થાય છે.
ધ્યાનો અંદર એટલે ન ખબર.
કાંઈ ન, મેં તો પપ્પાને કીધું કેટલો વરસાદ આવ્યો, કેટલો, આમ બધે પાણી ભરાઈ ગયું, તો આપણે અહીંયા ભરાઈ ગયું, ખબર?
હા
એટલે કૃત્રિમ તળાવમાં જ ગણપતિનું આપણે વિસર્જન કરશું તો જ આપણું સુરત શહેર અથવા ભારત દેશ સ્વચ્છ રહેશે.
હા હા, સારું ચાલો તો હવે નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. અને આજે શેરીમાં અમારે વિસર્જન થવાનું છે.
ધમાકેદાર થશે. હું હોય ને ત્યાં કાંઈ ઘટે નહીં.
તો ગાઈસ, બપોરના સાડા બાર વાગી ગયા છે અને મમ્મી શું કરો છો?
હવે કંઈક નવરાત્રીનું નહીં કરવું પડે.
ચણિયા ચોળી?
નવરાત્રીના ચણિયા ચોળી બની ગયા છે, રેડી થઈ ગયા છે.
હા,
એની અંદર જે ટાંકવાની વસ્તુ છે ને, કોટી છે, પછી નટકણ છે, જે આ કાચ બનાવ્યા છે,
હાથે બનાવ્યા છે? બતાવો તો. અરે વાહ, મસ્ત બનાવ્યા. પણ
આમાં બેલ્ટ બનાવવાનો છે, મસ્ત જોરદાર.
એ આ કમરે બાંધવા હાટું છે ને, કઈ રીતે કરવાનું છે?
ચાલો, આવી રીતે આમ કાચ બનાવવાનો, બેલ્ટ બનાવવાનો છે, બેલ્ટ.
ઓકે, વાહ, મસ્ત બનાવ્યા છો. પણ તમે બીજું શું બનાવ્યું?
હવે કાચની તૈયારી ચાલે છે.
ઓલું તમે બનાવતા તો એ રેડી થઈ ગયું સેટ?
સેટ બનાવવાનો છે અને સેટ ગળામાં
ઓલું તમે બનાવતા તો એ રેડી થઈ ગયું? ઓલું કઈક બ્લાઉ, ઓલું કોટી વાળું?
કોટી, કોટી.
હા.
હા, એ તો સીવવા આવી ગયું, સિવાય આવી જશે ને ત્યારે હું બતાવીશ.
તો ગાઈસ, કાલે રોંઢે જે આરતી કરી હતી ને થાળી, એ બતાવું. જો હજી એને કઈ થયું નથી. જો
આજે વિસર્જનમાં
જો હજી કઈ વિખાણું નથી હો મમ્મી, સેમ ટુ સેમ છે હજી.
આજે વિસર્જનમાં એ નહીં, એ જ કરવાની,
એવું છે ને, મસ્ત છે એ થાળી, મસ્ત બનાવી દીધી છે.
એ જ લેવાની છે વિસર્જનમાં પણ. સંગીતા માસી શેરિંગ કરવાનું છે
વિસર્જન ક્યારે આપણી શેરીમાં કરવાનું છે?
એ એમનો
કૃત્રિમ તળાવમાં, ટબ ટબમાં ટબમાં પાણી ભરીશું, ગણપતિને પધરાવશું,
કૃત્રિમ તળાવમાં. હા,
વાતો સાંભળે.
પછી ગરબા રમશું, મસ્તી કરશું.
ચાર વાગે
પ્રસાદ ખાશું.
પણ હજી તો વાર છે ને, ચાર વાગે કરશું ને?
ચાર વાગે ચાર.
ચાર ચાર વાગ્યા પછી.
તો ચાલો આપણે જમી લઈશું.
હાલો, હવે જમવાનું રોટલી બાકી છે ને ખાલી. શું બને એવું રોટલી?
આજે આજે દાળ ભાત શાક રોટલી અને બુંદી સાથે બુંદી ને રવો શીરો પ્રસાદી આવી મહાપ્રસાદ.
હા, સાદું સાત્વિક ભોજન, રવો એવું. ચાલો ચાલો હવે જમી લઈએ ગરમા ગરમ રોટલી, પછી મળીએ આપણે ચાર વાગે. મસ્ત મજાનું વિસર્જન થવાનું છે. આપણે ઓલી વખતે કર્યું હતું, ક્યાં મસ્ત કર્યું હતું આપણે ઓલી વખતે.
ગયા ગયા છે ને ઓલા વર્ષે આપણે રોડ બનતો હતો ને, પછી ઓલા રોડમાં પાણી ભર્યું હતું ક્યારા
અંકિતા મેડમે શેરો મોકલો ત્યારે સારું રવો.
હા હા,
તેમાં પધરાવ્યા હતા એટલે મસ્ત.
બિચારી બિચારી બઢિયા ગોટિયા જબલું દીધું મને કે આ લ્યો કાકા, લેતા ફુવા લેતા
કોની યાર વાત?
પિનલ ભાભીને ફોન કર્યો,
જાવ.
કેમ
પ્રસાદી લઈ જાઓ મહાપ્રસાદ.
અને માટલો અત્યારે જ સડી સાડા
દવાખાને અંકિતા આંટીએ મોકલી.
એવું છે?
અત્યારે.
તો ગાઈસ, જમવામાં છે તુરિયાનું શાક, મહાપ્રસાદ છે, આ સંભાર છે મરચા અને ગાજરનો, અને સાથે ગરમા ગરમ રોટલી ને દાળ. તમે કેમ ચોળીને ખાવ છો?
તુરિયા કા ચાય શોખ છોલ કે ખાને કા તો મજા જ આવે. દેશમાં દેશમાં છે ને અત્યારે બહુ તુરિયા થાય, ભાદરવો મહિનો થાય ને બહુ તુરિયા, શીભડા અને પછી ઓલા શું કહેવાય દૂધી, આ ત્રણ વસ્તુ અત્યારે બહુ પાકે દેશમાં.
ચોલ ચોલ કે હા, પણ એ પણ પાણીથી થતી હોય ને બધી વસ્તુ,
આ ચોમાસાના પાણીથી જ થાય. તુરિયા આવે તુરિયા આવે તુરિયા, નકરું રોજ એક દી તુરિયા શાક, એક દી દૂધી શાક, એક દી દૂધી શાક.
પછી બહુ નો ભાવે.
કેવું થયું કાલે ખબર છે તને?
હું
ભાઈ દેશમાં જવાના હતા, એના ઘર આગળ કેટલું પાણી ખબર હે, એટલું ગળે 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 પાણી.
એટલું બધું ભરાઈ ગયું,
ભાઈને બસની ટિકિટ કેન્સલ કરાવી અને ભાઈ ભાઈ દેશમાં ન ગયા, આજ જશે. એટલું પાણી કાલે, એટલો વરસાદ થયો.
પણ ઘડીકમાં તો ધબધબાવી નાખો. ચાલો તો જમી લઈએ. તો ગાઈસ, જમી લીધું છે ને અત્યારે છે ને હવે ગણપતિનું વિસર્જનની તૈયારી શરૂ થઈ ગઈ છે અને જો હવે ગણપતિ લઈ જવાના છે, બરાબર?
મસ્ત ગણપતિને વિદાય કરવાની છે એટલે એનું ઉત્થાપન કરે છે.
ચાલો.
આ રીતે સીધી લઈ જાય રે. લેવા દે ને રીતિ સીધી. હાલો બોલો ગણપતિ બાપા
મોર્યા.
બાપા મોરયા.
હા,
ગણપતિ બાપા વિસર્જન કરવા આવી ગયા છે. જો અમને કૃત્રિમ તળાવ બનાવ્યું છે
વાહ ભાઈ વાહ. હા વાહ, જો આ કૃત્રિમ તળાવ છે.
કૃત્રિમ તળાવ ટપમાં, અને કોઈ દિવસ પ્રદૂષણ ન થાય.
હા હા,
પર્યાવરણ બચે.
ના છોકરા જો તમે છોકરા સમજતા નથી.
છોકરાઓ
છોકરા ઢોલ ઢોલ
ઢોલકા વગાડ.
ઢોલકા વાળા.
ગણપતિ બાપા નીચે મંગલ મૂર્તિ છે,
મસ્ત વિસર્જન થઈ ગયું છે. એને ટબમાં મૂકી દીધા છે એટલે ધીરે ધીરે ઓગળવા મળશે. અને હવે ગરબાનો પ્રોગ્રામ છે. તો ગાઈસ ફાઇનલી મમ્મી ઘરે પહોંચી ગયા છે. મજા આવી ગઈ ગરબા લેવાની?
બહુ મજા આવી, મજા આવી. સાથે સાથે છે ગુંદી ગાંઠિયાનો પ્રસાદ.
કેટલા દિવસ પ્રસાદ
ખમણ હોય લાય, ખમણ ખાવા.
ખમણ નહોતા, ખમણ હતા પૂરા થઈ ગયા.
ખમણ પૂરા થઈ.
ચાલો,
ત્યાં
તમને કેમ?
શું
કોક દેવા આવશે? અમે ત્યાં પાર્કિંગમાં બેઠા હતા આગળ બધા આદમી.
મેનુ શું છે અત્યારે? શું જમવાનું છે બોલો?
તમે બોલો. પણ વરસાદ નથી આવતો આજ તો, બફારો થતો અમુકનો.
હમ
આદમી હું ટાઈટ ભાઈ છે.
ટાયર્ડ હોય છે. હું તો પલ્લી ગયો તો, નીતરી ગયો તો, ગરમી સડી ગઈ ક્યાં
કાંઈ ઠંડી નથી લાગે, ગરમી ગરમી થાય છે. હા, ગરમી જ થાય છે.
અમે અહીંયા પંખા નીચે બેઠા હતા, ગોળ ગોળ માથો.
મેં એ જ કીધું, મેં બધા વહી ગયા છે, પ્રોગ્રામ એ નો થયો ને કાંઈ ન થયું.
આજ કાંઈ ન થયું.
પૂરો કૌશિકભાઈ કોઈ નથી.
બધા નીલોભાઈ વહી ગયો, બધા વહી ગયા, એ બધા ગયા દવા પી ગયા.
ત્રણેય ગયા, અમદાવાદ ગયા.
એવું છે. ચાલો તો આપણે શું પ્રોગ્રામ કરશું?
આનંદ ચૌદશ ની રજા તો આનંદ વહી ગઈ આપણી.
હા, હું આજ ફ્રી થઈ ગયો.
કાલ સન્ડે વયો જશે, દિવસો ઉપર દિવસો વયા જાય.
હમ ફટાફટ આવી ગયો. હમણાં તો દિવાળી આવીને ઊભી રહી જાય.
દિવાળી આવી, જિંદગી બી આમને વહી જશે.
જિંદગી વહી જાય એટલે કંઈક કરી લેજો થોડું ઘણું
હાલ
હા
સાથે આવો વાળું કર્મ.
સત્કર્મ.
મનુષ્ય જન્મ મળ્યો છે ચોરાસી લાખ યોનીમાંથી, સાર્થક કરી લેવો જોઈએ.
બરાબર છે. પણ જિંદગી ફટાફટ જાય હો, આપણને સવાર થાય ને સાંજ પડી જાય ઘડીકમાં.
એનું કારણ આપણું વ્યસ્ત જીવન.
હમ
વ્યસ્ત જીવનમાં ટાઈમ કેમ વયો જાય ખબર ન પડે.
હમ
અમૂલ્ય માનવ જીવન મળ્યું છે, સત્કાર્ય પણ કરી લેજો, સાર્થક કરી લેજો, ભગવાનને ગમે એવું જીવી લેજો.
લેજો. શું બને પ્રોગ્રામ ઈ તો હજી વાર છે રસોઈ બનાવવાની, જોઈએ આપણે. મમ્મી તો શું બનાવવાનું નક્કી કર્યું?
પુડલા પુડલા બનાવવાના.
પુડલા. તો એની માટે શું શું જોઈએ?
કોબી, દૂધી, કોબી, ગાજર, પછી આદુ મરચીની પેસ્ટ, કાંદા પણ નાખી શકાય, પણ આજે મારે બેને કાંદા નથી ખાવા.
ઓ એવું.
અને સાથે સાથે લીલું લસણ, ગાજર, દૂધી, કોબી ખમણી નાખી, આદુ મરચીની પેસ્ટ નાખી, ધાણા નાખ્યા અને હવે નાખીએ ચણાનો,
હવે શું નાખવાનું? લોટ.
પછી નખાય મીઠું.
આવું તમે પાણી નાખ્યું કે થોડુંક જ નાખવાનું ને, જાજુ નહીં ને?
હા, સાસ નખાય હોતે.
છાશ.
લીંબુ ન ખાતા હોય ને તો સાસ નખાય. દહીં, થોડુંક દહીં નાખ.
બરોબર. તો લીંબુ નથી નાખવું આપણે?
લીંબુ નથી નાખવું, દાદાને ખાવા હોય.
ઓકે, દહીં નાખ્યું ને?
દહીં નાખ્યું એટલે થોડા ખાટા મીઠા થાય.
હવે મિક્સ કરી દેવાનું ને હરખું.
મિક્સ થઈ જાય ને પછી હળદર નાખશું. હળદર પણ આપણે એડ કરી દીધી છે. હવે હજી એને ઢીલું કરવાનું.
આ પાણી જાજુ નથી થઈ ગયું? એવું હોય?
હા, પુડલામાં ઢીલું રાખવાનું, ભજીયામાં થોડું કડક હોય. મસ્ત પથરાય ને.
હા, મસ્ત મસાલો બની ગયો છે એનો પુડલાનો.
આપણે લસણ બાકી રાખ્યું છે,
લસણ પછી નાખશું. જો અમે છે ને બાનું થોડું અલગ કરી નાખ્યું છે. સુગંધ એ મસ્ત આવ્યો.
મસ્ત આવ્યું,
હમ એક ખાઈ જાય ને આ મજા જ આવી જાય.
મજા જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, તમારે ખાવા હોય ને તો આવી જજો.
હા,
અમારા વિડીયોને તમે જોતા રહેજો અને લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તો ગાઈસ જો પેલું પુડલું બનવામાં તૈયારી છે હવે,
પુડલામાં તેલ એ ઓછું જોઈએ એટલે ફાયદાકારક છે.
એવું છે.
પેટમાં જેમ તેલ ઓછું જાય ને એમ સારું.
હા, તો ગાઈસ આ અમારું પેલું પુડલું જો મસ્ત બની ગયું છે.
હા, જમવાનું.
તેલ નાખી દીધું છે. લસણ જો તમને દેખાતું હશે ગાઈસ. કેમ પેલા ધીરો રાખવાનો હોય ગેસ?
હા, પેલા ધીમો કરવાનો, પછી હવે ફાંસ કરવાનો. થોડુંક એવું તેલ નાખવાનું.
વાહ, જરાક નાખી દેવાનું. અરે વાહ વાહ ભાઈ વાહ, જો મની ગયો મસ્ત
ને તમે પણ આવા પુડલા બનાવતા હશો, બનાવો છો?
રેડી.
કોમેન્ટમાં લખજો.
તો ગાઈસ મળીએ નવા વ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.